નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ ને આપ નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ.
પાદરા તાલુકાના મુવાલ ગામના રમેશભાઈ પરમાર બીએસએફની સેવા પૂર્ણ કરી નિવૃત્ત થતા આર્મી જવાનનું સમગ્ર હિન્દુ બારિયા સમાજ તેમજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત વડુ ગ્રામજનોએ આર્મી જવાનનું ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. પાદરા તાલુકાના મુવાલ ગામના વતની શ્રી રમેશભાઈ પરમાર પચીસ વર્ષની બીએસએફમાં પોતાની સેવા બજાવી હતી. તેઓ સેવા નિવૃત્ત થઈ વતન પાદરામાં પરત ફર્યા હતા, ત્યારે સમગ્ર હિન્દુ બારિયા સમાજ દ્વારા વડુ ગામ ખાતે ગૌરવભરી ક્ષણને યાદગાર બનાવવા માટે ગામમાં નિવૃત્ત આર્મી જવાન રમેશભાઈ પરમારનો ડીજે સાથે વરઘોડો કાઢી જોરદાર સ્વાગત કર્યું હતું. દુશ્મનો સાથે પચીસ વર્ષ સુધી લડી દેશનું રક્ષણ કરી પરત ફરેલા પાદરા તાલુકાના પનોતા પુત્ર પર લોકોએ વહાલનો વરસાદ વરસાવ્યો હતો. આર્મી જવાન રમેશભાઈ પરમારને ખુલ્લી જીપમાં સમગ્ર ગામમાં ફેરવવામાં આવ્યા હતા, જ્યાં લોકોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ આર્મી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે વડુ મુસ્લિમ સમાજ દ્વારા પણ સેવા નિવૃત્ત આર્મી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિજય પટેલનો report, real power news, Muval.
હું ભરતભાઈ મોતીભાઈ બારિયા, બારિયા સમાજના પ્રમુખ છું અને અમારા સમાજના એક આર્મી જવાન આજે બોર્ડર પરથી રિટાયર થઈને મુવાલ ગામમાં આવ્યા. ત્યારબાદ સમાજના દરેક અમારા સમાજના આગેવાનો દરેક ભાઈઓએ નક્કી કર્યું કે આપણા સમાજનું જે જવાન આવ્યા છે એમનું આપણે ભવ્ય સ્વાગતમ કરીએ અને રેલી રૂપે તેમના ઘરે લઈ જઈએ. ત્યારબાદ અમે બધા ભેગા થયા અને વડુ મુકામે એક ફંક્શન રાખ્યું અને ત્યાંથી રેલી રૂપે ત્યાં જઈશું. અને અમારા વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના જે કંઈ આર્મી રિટાયર થયા છે એ બધા ભાઈઓને અમે આમંત્રણ આપ્યું છે અને એ એમને અમારી જે પ્રસંગ રાખ્યો અમે હાજરી આપ્યો, એમને હું ખૂબ ખૂબ આભારી.
જય હિન્દ, જય ભારત. હું પોતે સુબેદાર દિનેશ કુમાર, રિટાયર્ડ પૂર્વ સૈનિક, આર્મીમાં ત્રીસ વર્ષ કરીને રિટાયર્ડ થયો છું. આજે આ બધા અહીંયા જે બારિયા સમાજ ટ્રસ્ટે જે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, ભાઈ શ્રી રમેશભાઈ ત્રિભુવનભાઈ જે આજે પોતાની એકવીસ વર્ષ ભારત દેશમાં ભોમની રક્ષા કરવા કરીને આજે સહી સલામત પોતાનું જીવન, પોતાની જવાની દેશના માટે ખપાવીને આજે પોતાના માદરે વતન એટલે કે મુવાલ ગામે પાછા ફરી રહ્યા છે. અને એમના સ્વાગત સમારોહમાં આજે બારિયા ટ્રસ્ટ સમાજે બારિયા સમાજ ટ્રસ્ટે જે આ સમારોહ સમારોહ રાખ્યો છે એમાં અમે બધા પૂર્વ સૈનિકોનું અમને આમંત્રણ આપ્યું અને આ ખરેખર અમારે કરવું જોઈતું હતું, છતાં પણ અમને ખબર ના હોવાથી આપણા બારિયા સમાજ ટ્રસ્ટના પ્રમુખશ્રી અમને બધાને આમંત્રણ આપ્યું. આજે અમને બોલાવ્યા અને આવી અમને તક મળી એ બહુ મોટી વાગે છે, બહુ ભાગ્યની વાત છે અમારા માટે કે અમારો એ એક ભાઈ, અમે બધા રિટાયર્ડ જ છે, અમારો જે એક ભાઈ જે દેશ માટે પોતાની જીવન જે જવાની આખું આખી જિંદગી જે જે જિંદગીના જે પ્રમુખ જે પળ હોય એ ત્યાં ખપાવીને હવે માદરે વતન પાછા ફરી રહ્યા છે. અને એના માટે આજે એમના સ્વાગત સમારોહમાં અમે બધા હાજરી આપી છે. બધા સૈનિકોએ, પૂર્વ સૈનિકોએ, જે રજા ઉપર આવેલા છે એ પણ સૈનિકો અહીંયા હાજર છે. અને આવનાર એમાં પાછા આપણા આ બધું જ્યારે દેશ સેવા થાય, જ્યારે જે દેશ સેવા કરી રહ્યા છે એમનું પરિવાર, એમનો બહુ મોટો ફાળો હોય છે, કારણ કે એ પોતાના પરિવારને ઘરે મૂકીને એકલો સરહદ પર, બોર્ડર પર જાય અને ત્યાં એ પોતાના ઘરની ચિંતા ના કરે એના માટે એના પરિવાર, એમનું ફેમિલીઝ એ જવાબદાર હોય છે. ને એ એ લોકોનો આ દેશ સેવામાં બહુ મોટી મોટો મોટો ફાળો છે.
હવે ઉપર આવીને.
એટલે બહુ બહુ ધન્યવાદ રમેશભાઈ. અને આગળની જે નેક્સ્ટ ઇનિંગ જે ચાલુ કર્યા છે એમાં પણ એમનું જીવન સુખમય રહે અને જ્યાં પણ રહે ત્યાં સુખી રહે. જય હિન્દ, જય ભારત.
ભારત માતા કે ભારત માતા કે.